નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું અશોક ભીમાણી. આજે આપણે સુરત જિલ્લાના માંડવી તાલુકાના અરેઠ ગામે આવેલા છીએ કે જ્યાંના પ્રગતિશીલ ખેડૂત રતિભાઈ દેસાઈ કે જેમણે હળદરની પ્રાકૃતિક ખેતી કરે છે અને ડાયરેક્ટ હળદર છે તો એ ડાયરેક્ટ એનું સપ્લાય કરે છે ડાયરેક્ટ ખેડૂતોમાં અને ગ્રુપમાં. તો આપણે એમની પાસેથી માહિતી લઈ. તો સૌપ્રથમ તમારું હાર્દિક સ્વાગત છે અને તમારો પરિચય આપો મારા ખેડૂત મિત્રોને.
મારું નામ રતિલાલભાઈ પોપટભાઈ દેસાઈ છે. રહેવાનું અરેઠ છે. ખેતી આ બોરીગારા કરું છું. હળદર પહેલી વાર બનાવી છે, ખાતર દવા વગરની, Organic ટાઈપની.
બરોબર. અને આ જે હળદર છે એ તમે પહેલી વખત જ હજી આ વર્ષેથી શરૂઆત કરી છે અને અત્યારે ક્યારેય મતલબ પહેલા ક્યારે વાવેતર કરતા હળદરનું પહેલા?
હા, પેલા ઘર પૂરતી વાવતા હતા અમે, થોડી થોડી, જાજી નહોતું વાવતા.
એટલે ઘર પૂરતી વાવીને પ્રોસેસ કરતા એટલે.
હા, પ્રોસેસ કરતા. 10-12 વર્ષથી અમે ઘરની જ હળદર ખાઈ છે.
બરોબર. અને બીજું કે તમે જે હળદર વાવી છે એ તો એનું મતલબ કઈ જાત છે, કઈ વેરાયટી છે?
હળદર આ સેલમ છે ને વરસાદ પેલા અઠવાડિયા 10 દી પેલા વાવી દીધી છે. 8, 8.5 મહિનાનો પાક છે આ એમ.
બરોબર. એટલે 8, 8.5 મહિના સુધી એ પછી તૈયાર થાય. પછી આની જે પ્રોસેસ હોય છે એ કેવી રીતે મતલબ તૈયાર કરો છો આની પ્રોસેસ?
હા, પછી તૈયાર થાય. હા, પ્રોસેસ તૈયાર કરવાની છે બધી મશીન લઈ આવીને.
બરોબર. એટલે બધી મશીનરીથી કમ્પ્લીટ તૈયાર કરીને અને પછી ડાયરેક્ટ આપવાની છે માર્કેટમાં.
હા, કમ્પ્લીટ કરીને વેચ. હા,
બરોબર. તો બીજું કોઈ તમે મતલબ કે જે પ્રાકૃતિક ખેતી કરો છો તો એમાં તમે આજે વચ્ચે કઈ નાખેલા છે તો એનું મતલબ શું કારણ છે કે તમે વચ્ચે નાખેલા છે?
એ તો આ પાતળી નાખીને એટલે ઘાસ નો થાય અને ભેજ હચવાઈ દે, એ હિસાબે નાખી છે.
બરોબર. ઘાસ મતલબ ન થાય એટલે.
હા, ઘાસ નો થાય, ભેજ હચવાઈ દે.
અને બીજું કે તમે જ્યારથી રોપાણ કર્યું હળદરનું ત્યારથી અત્યાર સુધીમાં આની અંદર શું શું મતલબ ટ્રીટમેન્ટ આપેલી છે,
આમાં ગૌમૂત્ર નાખ્યું છે ને એ બધું નાખ્યું છે.
એટલે કઈ રીતે આપો એને?
એને પાણી હારે મૂકી દે, અમુક પંપેથી ડ્રિન્ચિંગ કરી નાખી. અત્યારે આપણે ઓલી બેગ છે એમાંથી ડ્રિન્ચિંગ કરી નાખી, પાણી હારે મૂકી દે, એ રીતનું.
એટલે એ જે બેગમાંથી ડાયરેક્ટ તૈયાર થાય છે તો એ ડાયરેક્ટ તમે આમાં આપી દો છો.
હા હા, એમાં આપી દે એમ.
બરોબર. અને તૈયાર થાય આ જ્યારે પાક ત્યારે તમે ડાયરેક્ટ માર્કેટ એનું કઈ રીતનું?
હા હા, ડાયરેક્ટ માર્કેટ આ ગ્રાહકને જ આપવાનું એમનું.
બરોબર. ને આ સિવાયનું પ્રાકૃતિક ખેતીની વાત કરીએ આપણે તો આ સિવાયના કયા કયા પાકની તમે પ્રાકૃતિક ખેતી કરો છો?
આજે મગનું કરવાનું છે, અડદ છે, ચોરી છે, બધું બનાવવાનું છે.
એટલે બધું જ ડાયરેક્ટ છે એ પ્રાકૃતિક રીતે બનાવવાનું છે.
હા, અને ભાતે બનાવ્યું હતું આ ચોમાસામાં.
બરોબર. તો મિત્રો તમે જોઈ શકો છો કે જે કાકાએ ડાયરેક્ટ બધી જ પ્રાકૃતિક ખેતી ચાલુ કરી છે, એટલે કે દરેક પ્રકારનું કઠોળ છે, હળદર છે, મસાલા છે, તો આ બધું જ તમે ડાયરેક્ટ ખેડૂત પાસેથી ખરીદી કરશો તો તમને એકદમ પ્યોર શુદ્ધ મળશે. તો કાકા તમારો મોબાઈલ નંબર અમારા મિત્રોને જણાવજો ખાસ.
99254 41634.
Phone number.
બરોબર. તો મિત્રો, તમે આ નંબર ઉપર સંપર્ક કરીને ડાયરેક્ટ તમે હળદરની ખરીદી કરી શકો છો. તો ખૂબ સરસ માહિતી આપી હળદર વિશે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.